નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 8 સુધી ચર્ચા કરી. હવે પ્રકરણ 9, સામાજિક ધોરણ ભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો, સમાજશાસ્ત્રના નવમા ચેપ્ટર વિશે માહિતગાર થઈશું. તો સૌપ્રથમ આપણે એકમ 8માં જોયું કે પંચાયતી રાજનું જે ત્રિસ્તરીય માળખું છે એ કઈ કઈ રીતે કાર્ય કરે છે અને એના અસરકારક અમલીકરણ માટે ત્રણેય સ્તરમાં સભ્યોની નિષ્ઠાપૂર્વકની ભૂમિકાની ભજવણી જરૂરી છે. હવે એ સભ્યો પોતાના દરજ્જા પ્રમાણે ભૂમિકાને યોગ્ય રીતે ભજવી શકે એના માટે ધોરણોનું માળખું રચાયેલું છે કે આપણે જોવું પડે કે નિયમ અને ધોરણો પ્રમાણે લોકો ચાલે છે કે નહીં. હવે ધોરણનું આ જે માળખું છે એ માળખું વ્યક્તિને ભૂમિકા ભજવવા માટે માર્ગદર્શન પૂરું પાડશે. કયું વર્તન યોગ્ય છે, કયું વર્તન અયોગ્ય છે, કયું વર્તન કરવું જોઈએ, કયું ન કરવું જોઈએ, એ માહિતી આપણને આ જે સામાજિક ધોરણો છે એ સામાજિક ધોરણ આપણને શીખવશે. અને કોઈ પણ સભ્ય જો સામાજિક માળખાના નિયમ કે ધોરણની વિરુદ્ધ વર્તન કરે તો એ વર્તનને સામાજિક ધોરણ ભંગ એટલે કે નિયમોનો ભંગ કર્યો એમ કહેવાશે અને આવા ધોરણ ભંગની પરિસ્થિતિ નિર્માણ પામે છે. અને પ્રસ્તુત એકમમાં આપણે આ સામાજિક ધોરણ ભંગ શેને કહેવાય અને એના લક્ષણો કયા કયા છે એના વિશે તથા બાળ અપરાધ અને યુવાઓના અજંપા વિશેની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ સામાજિક ધોરણો વિશે. તો સમાજમાં જે પ્રવર્તમાન નિયમો હોય કે ભાઈ આપણો સમાજ છે એના આ પ્રકારના નિયમો છે, તો એ નિયમોને સામાજિક ધોરણ કહી શકાય. સામાજિક ધોરણો સાર્વત્રિક રીતે વિશ્વના તમામ સમાજોમાં હોય જ છે અને કોઈપણ સામાજિક વ્યવસ્થાના અસ્તિત્વ માટે સામાજિક ધોરણો જરૂરી પણ છે અને આ ધોરણો જ સમાજના સભ્યોને વર્તન કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. સામાજિક ધોરણ એ સમાજ વ્યવસ્થાનો પાયો છે અને સમાજની વ્યવસ્થા ધોરણના આધાર પર ચણાયેલી ઇમારત છે. વિદ્યાર્થી મિત્રો, કલ્પના કરો કે તમે જે શાળામાં અભ્યાસ કરો છો, હવે એ શાળામાં કોઈ પણ પ્રકારના નિયમો જ ન હોય તો શાળાનું અસ્તિત્વ સંભવી શકે ખરું? કે ભાઈ ફરજિયાત પીરિયડો નથી ભરવાના, બેસવું હોય તો બેસવાની છૂટ, જવું હોય તો જવાની છૂટ, ગમે તેવા કપડાં પહેરીને આવશો તો એ પણ તમને છૂટ, લેસન નહીં કરો તો પણ ચાલશે. તો એવું બધું જો ચલાવી લેતા હોઈએ અને શાળામાં નિયમો ન હોય તો શું થાય?
અવ્યવસ્થા વ્યાપે. તો સમાજનું પણ એવું છે. શાળામાં તો ભાઈ એક શાળા છે તો એમાં 1000, 1200, 1500 વિદ્યાર્થી હશે, પણ સમાજ તો ખૂબ જ વિશાળ સમુદાય છે. હવે એમાં જો નિયમો ન હોય તો સમાજના સભ્યોનું વર્તન નિયંત્રણમાં આવી શકે નહીં. એવું ન થાય એટલા માટે જ સમાજમાં નિયમો કે ધોરણો બનાવવામાં આવે છે અને આ સામાજિક ધોરણોને કારણે જ સભ્યોના વર્તનનું નિયંત્રણ થાય છે. લોકો એકતા સુગ્રથિત રહી અને સાતત્યપૂર્વક જીવન જીવતા હોય છે. આવો પ્રયત્ન સમાજમાં સમૂહ જીવનના વાતાવરણનું સર્જન કરે છે અને સામાજિક સંબંધો બાંધવામાં તથા વ્યક્તિની જરૂરિયાતો પૂર્ણ કરવામાં મદદરૂપ થાય એવું વર્તન કરવા માટે આપણને આવા સામાજિક ધોરણો પ્રેરણા આપે છે. હવે આ સામાજિક ધોરણો પાલન કરવા સંદર્ભે સમાજમાં બે પ્રકારના વર્તન જોવા મળે છે. એક ધોરણ અનુરૂપ વર્તન, જેને ધોરણ અનુરૂપતા કહેવાય, અને બીજું ધોરણ વિરુદ્ધનું વર્તન, જેને ધોરણ ભંગ અથવા તો સામાજિક વિચલન કહેવામાં આવે છે. હવે દરેક સમાજને પોતપોતાના આગવા ધોરણો હોય છે અને આ ધોરણોમાં લોકરીતિ રિવાજ, મૂલ્યો, ટ્રાફિકના નિયમો અને રાજ્યએ ઘડેલા કાયદાઓ પાળવાના હોય. દરેક સમાજના સભ્યો પોતાના સમાજમાં પ્રવર્તતા સામાજિક ધોરણોનો સ્વીકાર કરી અને ધોરણોની મર્યાદામાં રહી અને એ પ્રમાણે જ પોતાનું વર્તન વ્યવહાર ગોઠવે તો એને ધોરણ અનુરૂપ વર્તન કહેવાય. અને એની સામે સમાજના તમામ સભ્યો દ્વારા હંમેશા ધોરણને અનુરૂપ વર્તન થતું જ હોય છે કે થાય એવું આપણને જોવા મળતું નથી. ઘણા સભ્યો એવા પણ હોય છે કે જે ધોરણનો ભંગ કરતા હોય છે. આવા સભ્યો ક્યારેક જાણતા કે ક્યારેક અજાણતા ધોરણથી વિરુદ્ધ વર્તન થઈ જતું હોય છે. આવું સામાજિક ધોરણથી વિરુદ્ધનું જે વર્તન છે કે જેનો સમાજ સ્વીકાર નથી કરતું, એવું વર્તન સામાજિક ધોરણભંગ વર્તન કે પછી સામાજિક વિચલન કહેવામાં આવે છે. જો સમાજમાં ધોરણભંગ વર્તનની માત્રા અને પ્રમાણમાં વધારો થઈ જાય તો એ સમાજ માટે પડકારરૂપને સમસ્યારૂપ બની જાય, કારણ કે સમાજના સભ્યો જો બગડી જાય તો સમાજની એકતા અને સુગ્રથમ જોખમાય છે. એટલે સમાજશાસ્ત્રમાં આવા સામાજિક ધોરણભંગના વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે કે કયા કયા સમાજો એવા છે કે જે પોતાના સામાજિક ધોરણોને ટકાવી શક્યા છે, ક્યાં ક્યાં સમાજ વિરોધી વર્તન વધારે જોવા મળે છે, એ તમામ બાબતોનો અભ્યાસ સમાજશાસ્ત્રમાં કરવામાં આવે છે. સામાજિક ધોરણભંગ વર્તનની પહેલાં તો વ્યાખ્યા જોઈએ તો હોર્ટન અને હન્ટ નામના સમાજશાસ્ત્રીએ એમ કીધું છે કે સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈ પણ નિષ્ફળતાને સામાજિક ધોરણભંગ કહેવાય. માર્શલ ક્લેનાર્ડે કીધું છે કે સમાજ દ્વારા અમાન્ય કે પ્રતિબંધિત દિશામાં સભ્યોનો સામાજિક વ્યવહાર સહ્ય વર્તનની સીમાની બહાર જાય, એટલે કે સહન ન કરી શકાય એટલી હદ સુધી જો બહાર જાય તો એ વર્તનને સામાજિક ધોરણભંગ વર્તન કહેવાય. સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટનના મત પ્રમાણે સમાજ માન્ય ધોરણથી વિરુદ્ધનું વ્યક્તિ વર્તન કરે એટલે એને સામાજિક ધોરણભંગ કહેવાય. મર્ટને ધોરણભંગના ખ્યાલને વધુ સ્પષ્ટ કરવા માટે એનોમીનો સિદ્ધાંત આપ્યો છે, જ્યારે હાવર્ડ બેકર ધોરણભંગને સમાજ દ્વારા સ્વીકારાયેલ નિયમોના ભંગ તરીકે ઓળખાવે છે. ટૂંકમાં સામાજિક ધોરણભંગ વર્તન એટલે સમાજે રચેલા કે પ્રસ્થાપિત કરેલા ધોરણોથી વિરુદ્ધનું વર્તન કે ધોરણોનો ભંગ કરતું વર્તન. સમાજ વ્યવસ્થાની જાળવણી માટે બે પ્રકારના ધોરણો જોવા મળે છે. એક હકારાત્મક ધોરણો, એટલે કે વ્યક્તિએ કેવું વર્તન કરવું એ દર્શાવતા ધોરણો, જેમ કે વડીલોને આદર આપવો, અને નકારાત્મક ધોરણો એટલે કે વ્યક્તિએ કેવા પ્રકારનું વર્તન ન કરવું એ જે દર્શાવે છે એને નકારાત્મક ધોરણો કહેવાય. દાખલા તરીકે ચોરી કે લૂંટફાટ ન કરવી, આવું વર્તન ધોરણભંગનું વર્તન ગણાય. ટૂંકમાં એમ કહી શકાય કે સામાજિક ધોરણો વ્યક્તિનું કયું વર્તન યોગ્ય છે અને કયું વર્તન અયોગ્ય છે, કયું વર્તન ઉચિત છે અને કયું વર્તન અનુચિત છે તે અંગેની સ્પષ્ટતા કરી આપતા હોય છે. સામાજિક ધોરણોના નિર્માણમાં વ્યક્તિ અને સમાજ બંને પરસ્પર ગાઢ રીતે સંકળાયેલા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે જે ધોરણોને સમાજનું કે સમૂહનું સમર્થન મળે એને સામાજિક ધોરણો કહેવાય અને તમામ પ્રકારના ધોરણો આપણે સામાજિક ધોરણો કહી શકીએ નહીં. સમાજ દ્વારા રચાયેલા કે ઘડાયેલા આ ધોરણોનું પાલન કરી અને વ્યક્તિ સામાજિક વ્યવસ્થાની જાળવણીમાં યોગદાન આપે છે. હવે સામાજિક ધોરણ ભંગની આટલી પ્રાથમિક માહિતી મેળવી પછી આપણે એના લક્ષણો જાણીએ. તો સામાજિક ધોરણ ભંગ વર્તનના લક્ષણો વિશે માહિતી મેળવીએ તો પહેલું લક્ષણ છે કે સામાજિક ધોરણ ભંગ વર્તન એ વાર્તનિક ઘટના છે. સમાજમાં જે પ્રસ્થાપિત ધોરણો હોય એ ધોરણો વ્યક્તિના વર્તનમાં અભિપ્રેત થતા હોય છે, એટલે કે દેખાતા હોય છે.
હવે ધોરણોના સંદર્ભમાં જ વ્યક્તિ સમાજમાં પોતાના વર્તન વ્યવહાર કરતો હોય એ અર્થમાં ધોરણ અનુરૂપતા અને ધોરણભંગ વાર્તનિક ઘટના છે. એટલે કે સમાજ જેને સ્વીકારે છે એ સામાજિક વર્તન કહેવાય અને સમાજ જેને નથી સ્વીકારતી એ ધોરણભંગનું વર્તન કહેવાય. એટલે કે વ્યક્તિના વર્તનમાં ખબર પડશે કે સમાજમાં રહીને સમાજ પ્રમાણે રહે છે કે નથી રહેતો. ત્યાર પછી સામાજિક ધોરણભંગ વર્તન એ સાર્વત્રિક ઘટના છે. એટલે કે વિશ્વનો કોઈ પણ સમાજ, પછી એ સાદો સમાજ હોય કે વિકસિત સમાજ હોય, બધા જ સમાજોમાં વધતા ઓછા પ્રમાણમાં ધોરણભંગનું વર્તન જોવા તો મળતું જ હોય છે. સામાન્યતઃ સમાજનો દરેક સભ્ય ધોરણોનું પાલન કરી વર્તન કરે એ ઈચ્છનીય બાબત છે, પણ હંમેશા સમાજના દરેક સભ્યો ફરજિયાતપણે સામાજિક નિયમો પ્રમાણે જ વર્તન કરશે એવું જરૂરી નથી. અમુક સભ્યો એવા પણ હશે કે જે સમાજ વિરોધી વર્તન કરતા હોય છે. એટલે કે સામાજિક ધોરણભંગનું વર્તન કોઈ એ સમાજની બાબત નથી, પણ સાર્વત્રિક ઘટના છે. સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષતા ધરાવે છે. ત્રીજું લક્ષણ, સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષ છે. એક સમાજમાં જે વર્તન ધોરણભંગ ગણાતું હોય એ વર્તન બીજા સમાજમાં ધોરણભંગ ન પણ ગણાય એવું પણ બને. દાખલા તરીકે ગુજરાતમાં દારૂ પીવું એ ધોરણભંગ વર્તન છે, જ્યારે મહારાષ્ટ્રમાં એ ધોરણભંગ વર્તન નથી. સ્વામિનારાયણ સંપ્રદાય છે તો એમાં ડુંગળી લસણ ખાવું એ ધોરણભંગનું વર્તન છે, જ્યારે અન્ય સમાજોમાં નથી. આપણા ગુજરાતી સમાજોમાં, હિન્દુ સમાજોમાં માંસ મટનનું સેવન કરવું એ ધોરણભંગનું વર્તન છે, જ્યારે અમુક સમાજોમાં એ ધોરણભંગનું વર્તન નથી. મતલબ કે ધોરણભંગનું વર્તન એ સાપેક્ષતા ધરાવે છે. એક સમાજ એને ધોરણભંગ ગણતું હોય અને બીજું સમાજ ન પણ ગણતું હોય એવું બને છે. એટલે કે મૂલ્યો અને સંસ્કૃતિમાં તફાવત હોવાને કારણે સમાજના ધોરણો અન્ય સમાજ કરતાં અલગ હોય તે સમજી શકાય એવી બાબત છે. આમ આપણે એ અર્થમાં એમ કહી શકીએ કે સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષતા ધરાવે છે. ત્યાર પછી ચોથું લક્ષણ સામાજિક ધોરણભંગ વર્તનનું વૈવિધ્ય છે. જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગામડું, શહેર જેવી બહુવિધતા ધરાવતા ભારતીય સમાજમાં ધોરણોની પણ બહુવિધતા જોવા મળે છે. ધોરણોનું આવું વૈવિધ્ય ધોરણભંગ વર્તનની શક્યતા વધારે છે. એટલે ધોરણભંગ વર્તનની સાથે સાથે સહ્ય વર્તનની સીમાના ખ્યાલને પણ સમજવો જરૂરી છે. ગામડામાં તમે ખૂબ જ નાનું ગામડું છે અને ગામડામાં રહ્યો છો તો કદાચ ચોરી કે કોઈ પણ પ્રકારનું ધોરણભંગનું વર્તન કર્યું છે તો નાનકડા સમાજમાં ઝડપથી ખબર પડશે, જ્યારે શહેરી સમાજ વિશાળ સમુદાય છે તો એમાં ઝડપથી ખબર પડતી નથી. એટલે ધોરણભંગ વર્તનની શક્યતા વૈવિધ્યને આધારે જોવા મળે છે. અને એ ખ્યાલ પ્રમાણે જ્યાં સુધી સમાજના સભ્યો ધોરણોની સહ્ય સીમા કે મર્યાદામાં રહીને વર્તન વ્યવહાર કરે ત્યાં સુધી એ ધોરણભંગ ન ગણાય. પણ જ્યારે વ્યક્તિ કે સમૂહ સમાજે નિયત કરેલી સહ્ય સીમા કે સહન કરી શકાય ત્યાં સુધીની સીમામાં ધોરણભંગ થાય તો ઠીક છે, પણ એ રેખાને જો વ્યક્તિ ઓળંગી જાય તો સામાજિક ધ્યેય પ્રાપ્તિ માટે એ પડકારજનક બાબત બને છે. એટલે વ્યક્તિનું કે સમૂહનું આવું વર્તન ધોરણભંગ વર્તન બને છે. ત્યાર પછી સામાજિક ધોરણભંગ વર્તન સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન છે. દરેક સમાજ પોતાના અસ્તિત્વને ટકાવવા, વ્યક્તિના વર્તનનું નિયંત્રણ કરવા સામાજિક ધોરણો ઘડે છે. તેથી સ્વાભાવિક રીતે જ સામાજિક ધોરણ સાથે સામાજિક અપેક્ષાઓ જોડાયેલી છે. સમાજ એવું જ ઈચ્છે કે મારા સમાજમાં જે વ્યક્તિ રહે છે એ સમાજમાં રહીને સમાજના નિયમો પ્રમાણે જ વર્તન કરે, સામાજિક વ્યવસ્થાની જાળવણી થાય, સમાજની સંવાદિતા ટકી રહે અને સામાજિક ધ્યેયોની પ્રાપ્તિ સરળ બને એ માટે સમાજ પોતાના સભ્યો પાસેથી ધોરણ અનુરૂપ વર્તનની અપેક્ષા રાખે છે અને સમાજની આ અપેક્ષાથી વિરુદ્ધનું વર્તન સામાજિક ધોરણભંગ વર્તન તરીકે ઓળખાય છે. ત્યાર પછી છઠ્ઠું લક્ષણ છે સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય સામાજિક વર્તન છે. એટલે કે વ્યક્તિ કે સમૂહના જે વર્તનથી સામાજિક વ્યવસ્થા તંત્ર ખોરવાય એવી સ્થિતિ સમાજના મોટાભાગના લોકો હંમેશા અનિચ્છનીય ગણે છે. કોઈ પણ સમાજ આવું વર્તન ચલાવી લેતો નથી. કોમી હુલ્લડો છે, નક્સલવાદ, નશીલા દ્રવ્યોની હેરાફેરી વગેરે જેવી અનેક પરિસ્થિતિ મોટાભાગના લોકો માટે અનિચ્છનીય હોય છે. ધોરણભંગ વર્તનથી ઊભી થતી અરાજકતા તરફ તેઓ નારાજગી વ્યક્ત કરતા હોય છે. આ રીતે જોઈએ તો સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય અને અનિચ્છનીય સામાજિક વર્તન છે. કોઈ પણ સમાજ છે તો એ વ્યક્તિના ધોરણભંગ વર્તન માટે ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. એક તો સામાજિકરણ નબળું થયું હોય, ધોરણોનો અમલ નબળો થતો હોય, સજા પદ્ધતિ નબળી હોય. કોઈ વ્યક્તિએ ચોરી કરી છે અને માત્ર થોડી સજામાં જો એને જવા દેવામાં આવતો હોય તો એને એમ થાય શું ફરક પડે છે. ધોરણોનો અસ્પષ્ટ વિસ્તાર હોય, ભ્રષ્ટાચારી અમલીતંત્ર હોય, ધોરણ વચ્ચેની વિસંવાદિતતા હોય, બચાવ પ્રયુક્તિઓ જો વધારે હોય તો એ ધોરણ સમાજ પણ વધારે નિયમોનો ભંગ કરશે. સમૂહ માધ્યમ જેવા પરિબળો ધોરણભંગ વર્તનની સ્થિતિ નિર્માણ કરવામાં સહાયક બને છે. સામાન્ય સંજોગોમાં સામાજિક ધોરણભંગ વર્તન સમાજ માટે હાનિકારક હોય એવું માનવામાં આવે ત્યારે એક બાબત ધ્યાનમાં રાખવી ઘટે કે ધોરણભંગ વર્તનની ઘટના ક્યારેક સમાજમાં પરિવર્તનને જન્મ આપી અને સમાજ માટે ફાયદાકારક પણ બનતી હોય છે. સમાજના અમુક નિયમો કે ધોરણો એવા હોય કે જે સમાજ માટે અવરોધક હોય એના વિકાસ માટે, તો એવા અવરોધક નિયમો કે ધોરણોનો જો ભંગ થાય તો એમાં કાંઈ જ વાંધો આવે નહીં. એનું આપણે એક ઉદાહરણ લઈએ તો રાજા રામમોહન રાયનો સતી પ્રથાનો વિરોધ કે ગાંધીજીએ દાંડી કૂચ કરી હતી એ, તો આવા બધા વર્તનો, એ ઉપરાંત દહેજ પ્રથાનો જો વિરોધ કરવામાં આવે તો એ આપણા સમાજ માટે સહાયરૂપ છે. તો આવા ધોરણભંગ વર્તનની ઘટના છે એ રચનાત્મક સ્વરૂપ આપશે, ખંડનાત્મક સ્વરૂપ આપશે નહીં. તો ધોરણભંગનું વર્તન એ ખંડનાત્મક પણ છે અને સાથે સાથે રચનાત્મક પણ છે. ધોરણભંગ વર્તનમાં અપરાધી વર્તન અને સમાજ વિરોધી વર્તન એ બંનેનો સમાવેશ થઈ જાય છે. સમાજમાં કોઈ વ્યક્તિ કે સમૂહ રાજ્યએ ઘડેલા કાયદા અને કાનૂનનું ઉલ્લંઘન કરે ત્યારે એને અપરાધ કહેવામાં આવે. દાખલા તરીકે 1961માં ઘડાયેલ દહેજ પ્રતિબંધક કાયદા વિરોધનું વર્તન. જો કે અપરાધની પરિભાષા પણ સમયાંતરે બદલાતી રહે છે. કોઈ એક વર્તન માટે જે તે સમયે કાયદો બનાવવામાં આવ્યો હોય તો એ કાયદો બન્યો હોય એના પહેલાં જો કોઈ વ્યક્તિએ એવું વર્તન કર્યું હોય તો એને અપરાધ કહેવાય નહીં, પણ કાયદો બન્યા પછી જો એવું વર્તન કરવામાં આવે તો એને અપરાધ કહેવાય. દાખલા તરીકે 2005નો જે ઘરેલું હિંસા અધિનિયમ છે કે પછી વ્યક્તિ કે સમૂહ જ્યારે સમાજમાં પ્રસ્થાપિત લોકરીતિ રિવાજ કે રૂઢિ જેવા ધોરણોનું ઉલ્લંઘન કરે ત્યારે વ્યક્તિ કે સમૂહના આ વર્તનને સમાજ વિરોધી વર્તન ગણી શકાય. દાખલા તરીકે આંતરજ્ઞાતીય કે આંતરધર્મીય લગ્ન છે, અમુક સમાજ ચલાવી લેશે, અમુક સમાજ ચલાવી લેતો નથી. પણ હવે એવો સમય આવ્યો છે કે બધા જ સમાજો એ બાબત ચલાવી લે છે. તો આ બાબત અત્યારના સમયમાં ધોરણભંગનું વર્તન કહેવાય નહીં. આમ ધોરણભંગ વર્તન શું છે એના વિશે આપણે માહિતી મેળવી. ત્યાર પછી બાળ અપરાધ વિશે નેક્સ્ટ પીરિયડમાં આપણે ચર્ચા કરીશું.